મૃતદેહ પડેલો છે સ્ત્રી સંપૂર્ણપણે નંગ્ર છે તેના શરીર પર કોઈ કપડાં નથી શરીર પાસે એક કૂતરો ઊભો છે ફોટો લેવામાં આવે તે પહેલાં કૂતરાઓના ટોળાએ સ્ત્રીના શરીરને ફાડી નાખ્યું હતું અને ફોટામાં દેખાતો કૂતરો પેટ ભરવા માટે ત્યાં ઊભો હશે મૃતક સ્ત્રીના એક પગમાં સોજો અને હાથમાં પવિત્ર દોરો બાંધેલો છે તેનું અનુસાર પુષ્ટિ કરે છે કે આજના સમયમાં સ્ત્રી હોવું એ ગુનો છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આખા ગામમાં એવી અફવા ફેલાય છે કે જો પીડિતાએ ગુનેગારોના નામ ના આપ્યા તો મહિલા પર પહેલાં તો સામૂહિક બળતર કરવામાં આવ્યો હતો અને પછી તેની હત્યા કરવામાં આવી હતી પોલીસે મૃતદેહને કબજે લીધો છે અને પોસ્ટમોર્ટમ કરાવી છે પોસ્ટમોર્ટમ પછી તેઓ નક્કી કરી શકશે કે મહિલાને શું થયું હતું અને તેની હત્યા કેવી રીતે કરવામાં આવી હતી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતાની ધન્યવાદ